નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો 20 તારીખ, 12મો મહિનો 2024ને મિત્રો વાર છે શુક્રવારના રોજ. આજની મગફળી અને મગફળીના પાલની આવકની વાત કરીએ ને તો મિત્રો, તો સેમ કાલ જેવું જ જોવા મળ્યું છે. ગુણીમાં એવી આવક જોવા મળી રહી છે અને પાલમાં પણ એવી જ આવક જોવા મળી રહી છે. મિત્રો, અંદાજિત બેની પાલની અને ગુણીની આવક મિલાવીને અંદાજિત વાત કરી તો 20,000 ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો, હરાજીનું પહેલાં વખતનું હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો, આ 3 નંબરનું ડૂમ આખે આખું ખચાખચ ભરાઈ ગયું છે મિત્રો. અને ત્યારબાદ 2 નંબરના ડૂમમાં માલ ઉતરેલો છે અને 2 નંબરની બાજુમાં તમે જોઈ શકો છો પાલ પણ ઉતરેલા છે મિત્રો. તો રૂબરૂ હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવારી છે આજના બજાર ભાવ.
39.
શું ભાવ થયો?
1091. 39માં સારામાં સારા ભાવ કહેવાય.
1091 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, 1091 રૂપિયાનો ભાવ થયો આ માલનો, 1091.
80ના હજાર હજાર 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50,
હાલ સારું જ છે, એમાં કાંઈ ઘટે નહીં.
55, 1051 લીખ દરબાર.
1051.
1051 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, સહેજ વીણા જેવી લાગી રહી છે મિત્રો. 1051 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો માલમાં કાંઈ ન ઘટે.
39.
શું ભાવ થયો?
1051. 39માં સારામાં સારા ભાવ કહેવાય.
1091 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, 1091 રૂપિયાનો ભાવ થયો આ માલનો, 1091.
એવું હતું મને કહેવાય તો પછી હું હજાર મને તો શું હજાર જ મોકલ. હાલ 900 પેલા સંઘમાં આવ્યો વારો 92, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95,
20.
1000.
હા.
996 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 મગફળી છે. 996 રૂપિયાનો ભાવ થયો. પતરે ધૂળ ચોટેલી છે મિત્રો. 996 રૂપિયા ભાવ.
આમાં હું લખું? 5,000, 5,000, 950, 55, 60, 5, 70, 75, 80, 970 લઈ જાજો.
એ બીજી હાથ લેજો સાહેબ.
હાલ 800.
હાલો ભાઈ.
50.
976 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. બીટી 32 છે, વજનવાળો છે અને વીજી વિશે આમાં મિક્સમાં દેખાઈ રહી છે મિત્રો. 976 રૂપિયાનો ભાવ થયો છે. વજનવાળો માલ છે મિત્રો.